ગણેશ વિસર્જનમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. મહાનગરપાલિકા દ્વારા આયોજિતમાં કુલ ગઈકાલ સુધીમાં 2800થી વધારે મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવેલ. આજ રોજ એક જ દિવસમાં વિશાળ હોટલ પાસે આવેલ કુંડમાં 900થી વધારે ગણપતિ વિસર્જન કરવામાં આવેલ.
મારું નામ હિરેન સોલંકી છે. હું jamnagar મહાનગરપાલિકામાં વોર્ડ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવું છું. jamnagar મહાનગરપાલિકા દ્વારા છેલ્લા 7 વર્ષથી કૃત્રિમ ગણપતિ વિસર્જન કુંડનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે પણ બે કુંડનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં એક કુંડ છે એ ખંભાળિયા બાયપાસ રોડ વિશાલ હોટલની પાછળ છે અને બીજો રણજીત સાગર રોડ, રણજીત સાગર તરફ જતા સરદાર રિવેરા સોસાયટીમાં આ કુંડનું આયોજન કરવામાં આવેલ છે. બંને કુંડમાં અમે મૂર્તિની પૂજા કરવા માટે છે એ ટેબલની વ્યવસ્થા કરવામાં આવેલ છે. મોટી મૂર્તિઓનું વિસર્જન કરવા માટે હાઇડ્રા ક્રેનથી અમે વિસર્જન કરીએ છીએ. નાની મૂર્તિઓ અમારા સ્ટાફ દ્વારા મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવે છે. ગઈકાલ સુધીમાં 2783 મૂર્તિઓનું વિસર્જન કર્યું છે અમે, અને આજે અત્યાર સુધીમાં છે 928 મૂર્તિનું વિસર્જન કર્યું છે વિશાલ હોટલે, અને 400 જેવી મૂર્તિનું વિસર્જન છે સરદાર રિવેરા સોસાયટીમાં ત્યાં કુંડમાં અમે વિસર્જન કરેલું છે. અને હજી પણ એ ખૂબ જ ઉત્સાહથી ભક્તો અહીંયા મૂર્તિનું વિસર્જન કરવા આવી રહ્યા છે.